સ્વાગત છે મિત્રો એક નવા વિડીયોની અંદર. તો હાલ આપણે જઈ રહ્યા છે રીછીયા ગામ. ગામની વાત કરીએ તો આ ગામ પંચમહાલ જિલ્લાની અંદર ઘોઘંબા તાલુકાની અંદર આવેલું છે. ત્યાં આગળ એમ કહેવામાં આવે છે ત્યાં આગળ પાંડવો દ્વારા સ્થાપિત કરેલું આ મંદિર પૌરાણિક છે. તો આપણે જઈશું અને મંદિરની મુલાકાત લઈશું. તો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા નવા સ્થળોના વિડીયો જોવા મળે. મિત્રો ફાઇનલી આપણે રીછીયા ગામ આવી ગયા છે. કહેવામાં આવે છે આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું છે. તો આપણે જઈશું અને મંદિરની મુલાકાત લઈશું. તો કંઈક મિત્રો તમે આવશો તો તમને કંઈક આ રીતના પગથિયા જોવા મળશે. મિત્રો તમે થોડા ઉપર આવશો તો તમને કંઈક આ રીતનું હનુમાનજી દાદાનું મંદિર જોવા મળશે. તો તમે અહીંયા દર્શન કરી શકો છો. મિત્રો ફાઇનલી આપણે ડુંગર ઉપર આવી ગયા છે. જે તમે જે સામે જે જોઈ રહ્યા છો એ પાવાગઢ છે અને કંઈક આ રીતની કંઈક કંઈક તમને ગ્રીનરી જોવાની મળશે. તો તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. જે આ બાજુ જે તમે જે જોઈ રહ્યા છો એ આપણા ભાઈબંધો છે. કેમ છો? આ જે વચ્ચે બેઠા છે એ અલ્પેશભાઈ છે, આ વિનુભાઈ છે, પેલા નરેશભાઈ છે, સચિનભાઈ છે. તમે બધા આવ્યા છે ફરવા માટે. અને આ જે તમે જે જોઈ રહ્યા છો એ કંઈક આ રીતની ગ્રીનરી છે. તો તમે આવો એકવાર અને આ જગ્યાની તમે પણ એકવાર મુલાકાત લો. જે તમે જે સામે જે જોઈ રહ્યા છો એ ચેલાવાડાનો ડુંગર આવેલો છે.
હરિઓમ નમઃ શિવાય કાશ નરમદાય હરિઓમ નમઃ શિવાય. બધા હાથ લગાવો, તમે બી આવતા રહો. ઓમ નમઃ શિવાય મહાકાશ નર્મદાય પીત એડી લોટો વાલા જડ સે મડાદુણે સિનાવણ હરિઓમ નમઃ શિવાય મહાશિવરુદ્રાય કિદાના સોના કાશી.
તો મહારાજ, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ છે પાંડવો સમયનું છે મંદિર, પાંચસો હજારો વર્ષનું ભગવાન શિવનું આ મંદિર છે.
બરાબર.
જ્યારે પાંડવોને વનવાસ કાઢ્યા તે દરમિયાન એક વર્ષ સુધી ભગવાન શિવની પૂજા કરી હતી.
હા
એ જ આ ગુપ્તેશ્વર ભીમેશ્વર મહાદેવ છે.
છે.
એ જ આ ગુપ્તેશ્વર ભીમેશ્વર. જ્યારે પાંડવોને અહીંયા રહેવા માટે જગ્યા કરી તો પાંચે પાંડવોના પગના પાંચ નિશાનો બી તમને જોવા મળે છે.
આ જે સામે જે છે,
હા, આ જુઓ, આ સૌથી પહેલા ભીમનો પગનું નિશાન છે.
હા, આ જે પેલું દેખાય, બરાબર.
હા, પછી નીચે છે અર્જુન, નકુલ, સહદેવ, યુધિષ્ઠિર.
હા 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 હા
પાંચે પાંડવો પાંચે ભાઈઓ ઉપર નીકળ્યા તો આ ઠેઠ સુધી પહાડ સુધી ઉપર પગ છે.
હા હા બરાબર.
પછી આ બાજુ છે નકુલનું માથું છે.
એક આ પેલું પેલી બાજુ કેમેરો મારો. હા,
હા, આ ખાડો પડ્યો ને આગળ વાળો.
આયો, ઉભા રહેજો.
હા
આ આ જે આ જે દેખાય છે આ શું?
હા, ના આગળ વાળો, હા એ ખાડો છે ને, નકુલનું માથું માથે માથે ઊંચું કર્યા હતા.
આ હા, આ હું નકુલનું માથું. બરાબર.
પછી આગળ આગળ વધશું એટલે આ ભીમનો હાથ ને આ યુધિષ્ઠિરનો હાથ, બે ભાઈઓ આ પહાડ ઊંચા કર્યા રહેવા માટે.
હમ
તો આ બે ભાઈના બે હાથના પંજા છે.
બરાબર. આ જે દેખાય છે, હમ
હા, બે હાથના પંજા છે. પછી પાંડવોએ આરતી ટાઈમે નગારું ને એવું કઈથી લેવા જાય તો પાંડવો પાંચે ભાઈઓ એક પથ્થર છે એમાં તમે વગાડો એટલે સોળ પ્રકારનો અવાજ આવે છે.
જે આ જે જે દેખાય છે એ, હા બરાબર.
હા, આ સામે છે ને
અને આ જે તમે આ જે કીધું એ, હા
એ આ આ સામે છે એ ભીમનો હાથનો પંજો છે ને આ સાઈડ છે યુધિષ્ઠિરનો હાથ છે.
હા બરાબર. આ યુધિષ્ઠિરના હાથનો,
હા, આ પથ્થર એક જ પથ્થર છે, એની પર પૂરો પહાડ.
હા
આપણે એકદમ આવી ગયા છે પતાળમાં.
બરાબર. અને આ જે
ને અહીંયાથી આ ગુફા નીકળે છે સીધી માતાજીના મંદિરે છે, પાવાગઢ નીકળે છે.
આ આ ગુફા પાવાગઢ નીકળે છે, બરાબર.
હા, પાવાગઢ નીકળે છે ને આ સાઈડ નીકળે છે એ સીધી ગઈ આપણે ચીલ આપણે ગિરનાર, ને આ સાઈડની પાછળ ગઈ છે એ આપણે ગઈ ચેલાવાડા.
હા હા, આ જે આ જે છે એ ગિરનાર નીકળે છે.
હા, ગિરનાર નીકળે છે.
અને આ પથ્થર,
એ છે પાંડવોના સમયનો છે. જ્યારે પાંડવો પેલા સતયુગમાં એવું હતું કે નગારું એવું ક્યાંથી લેવા જાય, તો અહીંયા પાંડવો આરતી કરીને આરતી કરતા, આ પથ્થરમાં વગાડીને આરતી કરતા, તો આરતીનો પથ્થર
હા હમ બરાબર. આપણે એ પથ્થર થોડો, હા હમ
વગાડો, તમારા હાથથી વગાડો. હો,
હા,
આમાં તમે વગાડો એટલે સોળ પ્રકારનો અવાજ આવશે.
સોળ પ્રકારનો અવાજ આવે છે.
હા, સોળ પ્રકારનો.
આ કુંતા માતા પથ્થર વગાડીને આરતી કરતા હતા.
હા, આરતી કરતા હતા.
બરાબર.
બીજાને ટ્રાય કરો, બીજા ઉપરવાળાને, બીજા કોઈ વાગે ના. હા, બીજાને ટ્રાય કરો, બીજા ના વાગે.
મહારાજ, આ જે તમે કહેતા હતા પથ્થર વિશે, તો હું આ પથ્થર વિશે માહિતી?
આ આકાર તમે જોવો છો, હા, આ આકાર છે હાથીદેવ છે.
હા, હાથી જેવો દેખાય છે. હા
આની પર ભીમ ગયેલા હાથીણી માતા નાવા એટલે પડ્યું હાથીણી માતા.
હા, હાથની માતા માતા બરાબર.
ત્યાં કુદરતી ત્યાં હાથીમાંથી ધોજ પડે છે પાણી, ત્યાં લોકો બી નાવા ધોવા ત્યાં જાય છે, પવિત્ર સ્થાન ત્યાં બી છે હાથીણી માતા.
ત્યાં જાય છે. હા, અને ત્યાં પણ શિવલિંગ પણ આવેલું છે ને,
હા, ત્યાં બી શિવલિંગ છે, ત્યાં બી પાંડવો રોકાયા હતા.
રોકાયા હતા. બરાબર બરાબર. તો મિત્રો, અહીંયા પહોંચવાની વાત કરીએ તો આ મંદિર રીછીયા ગામે આવેલું છે, જે પંચમહાલ ઘોઘંબા તાલુકાની અંદર આવેલું છે. જો તમે અહીંયા આવવા માંગતા હોય તો ચેલાવાડાથી માત્ર ત્રણ કિલોમીટર થાય અને પાવાગઢ તરફ તમે આવશો તો સત્તર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો આ મહારાજ છે, આ મહારાજજી મોબાઈલ નંબર તમારો કયો?
નવ ત્રણ સત્યાવીસ જીરો જીરો ચાર આઠ નવ આઠ.
હા, તો તમે આ મહારાજના કોન્ટેક્ટથી તમે પણ અહીંયા આવી શકો છો. તો તો મહારાજ, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જય ભોલે.
જય ગુરુ.
જય.
તો મહારાજ, આ કહેવામાં આવે છે કે આ દરવાજો છે, બરાબર?
હમ
તો આની તમે થોડી માહિતી આપજો.
હા, જરૂર. આ છે જ્યારે પાંડવો રહેવા માટે જગ્યા કરી તો એક જ ફૂટની બારી છે આ રસ્તો આવા જવાનો, પણ ગમે એટલા જાડિયા વ્યક્તિ હોય તે બી પણ આવી જાય છે.
હમ
ઓમ નમસ્વે તમે બોલો એટલે ગમે એટલા જાડા વ્યક્તિ હોય તે બી પ્રવેશ કરી જાય છે.
એટલે કરી જાય છે, ગમે એટલા બોડી હોય તો.
હા, તમે ખાલી ઓમ નમસ્તે દાદાનું નામ રટન કરો એટલે આવી જવાય છે.
હા, બરાબર.
જય ભોલે.
મહારાજ, આનો શું ઇતિહાસ છે?
આ છે શિવ ભગવાનનું સ્થાન છે ને આ બાજુ સ્થાન છે પાર્વતામાં.
બરાબર,
જ્યારે શંકર ભગવાન પાર્વતામાં એક વર્ષ સુધી માળા જપ્યા હતા, એક વર્ષ સુધી એકબીજાનું મોઢું ના જોવાનું હતું, એવી રીતે અહીંયા માળા જપ્યા હતા શિવ પાર્વતીમાં. એ જ આ શિવ પાર્વતીનું આસન છે.
આસન છે, બરાબર. અહીંયા અને ત્યાં આગળ, ત્યાં આગળ પારવતા હતા
હા, ત્યાં આગળ. હા, અને આ બાજુ બેઠા શંકર ભગવાન.
શંકર ભગવાન, અને એક એકબીજાનું મુખ નહીં જોવાનું, બરાબર,
એક વર્ષ સુધી એકબીજાનું મોઢું ના જોવાનું, મોઢું જોયું એટલે તો તપ છૂટી જાય, એટલે એક રચના કરી.
રચના, બરાબર. તો અહીંયાનું આ કંઈક ઇતિહાસ છે, બરાબર.
હા, અહીંયા એવું છે કે શિવ શક્તિ હોય, નર નારી હોય તો જ બેસી શકે છે.
હા હા, બરાબર. અહીંયા એવું.
જે મંદિરની બહાર જગ્યા આપણને જોવા મળે.
હા, જોવા મળે છે.
બરાબર. મહારાજ, કહેવામાં આવે છે આ પથ્થર ઉપર નિશાનીઓ છે, બરાબર? તો જરીક તમે અમને સમજાવશો?
જરૂર. આ છે શંકર ભગવાનનું ડમરું છે.
આ આ
હા, શંકર ભગવાન શિવ ભગવાનનું ડમરું છે.
આ આ ડમરૂનો આકાર છે, બરાબર?
હા, પછી આ શંકર ભગવાનના શેષ નાગ છે.
અહીંયાથી, બરાબર.
પછી તમારે અહીંયા આગળ છે કૃષ્ણ ભગવાનની બાંસરી છે.
આ આ વાંસળી છે.
પછી પાંચે પાંડવો અહીંયા રહ્યા હતા, તો આ પાંચે પાંડવોના પગના નિશાનો બી છે.
હમ આ આ જે દેખાય છે પગના નિશાન છે,
અને છેલ્લો છે, લાસ્ટ છે દ્રૌપદીનો પગ.
બરાબર. આ બાજુ
આ શ્રીફળનું નિશાન છે.
આ શ્રીફળનું નિશાન છે, બરાબર.
હા
चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में,
જય લગીન આખી પૂરી ના થાય ત્યારે ગલના,
હા, એન્ડ સુધી આખી રાખશે, ગલ બી ના છોડે. ચાર પાંચ મિનિટમાં પૂરી થઈ જાય, એટલું સચ છે દાદાનું.
બરાબર. હમ
ઉજ્જૈન મહાકાલેશ્વર લોકો દારૂ પીડા છે, અહીંયા તમે દાદાને બિસ્ટોલ આપશો, જેમ માણસ પીવે એ રીતે આખી પી જાય છે.
હા હમ હમ હમ
जटाओं में जटाओं में दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया। समुद्र मंथन का था समय जो आ पड़ा, द्वंद्व दोनों लोक में विषामृत पे था छिड़ा। अमृत सभी मैं बांट के, प्याला विष का तूने खुद पिया।
જેમ ઉજ્જૈનમાં
હા, ઉજ્જૈન તમે બી બોલી જાઓ કે ઉજ્જૈન અહીંયા એવું છે કે તમે જ્યારે સિગરેટ લાવો તો કાળ ભૈરવ દાદા સિગરેટ પી જાય છે.
હા હા
ને ઉજ્જૈનમાં મહાકાલેશ્વર અહીંયા તો નહીં એવું ચડાવવા દેતા, પણ ઉજ્જૈનમાં બી લોકો દારૂ ચડાવે છે.
હા
અહીંયા તમે પાત્ર ગમે ત્યારે તમે આવો તો સિગરેટ લઈ આવવાનું, એ રીતે બોલી છે.
સિગરેટ, હા. પાંચથી છ મિનિટનો સમય લાગે છે.
હમ પાંચ નો છ મિનિટનો સમય લાગે છે. આ જુઓ, તમારા આંખે નજરે દાદા સિગરેટ પી રહ્યા છે.
હા, પીવે છે.
તમે જેમ માણસ પીવે એ રીતે દાદા બી પી રહ્યા છે. જુઓ, ચાર પાંચ મિનિટમાં પૂરી દાદા હા
હા, દેખાઈ રહ્યું છે. અને જ્યાં સુધી પૂરી સિગરેટ ના થાય ત્યાં સુધી ગલ નીચે નથી પડતો, એન્ડ સુધી આકી રાખે છે.
ના પડતો, એન્ડ સુધી આખી રાખે છે, આખી રાખે છે.
એટલું બધું આ દાદાનું સત છે એટલું.
દાદાનું સત છે. હમ એ જુઓ, હમણાં છોડી જુઓ.
હા હા હા, બી છોડી
खुद पिया। नमो नमो दिया। समुद्र मंथन का था समय जो आ पड़ा, द्वंद दोनों लोक में विषामृत पे था छिड़ा। अमृत सभी मैं बांट के प्याला विष का तूने खुद पिया। नमो नमो शंकरा भोलेनाथ शंकरा जय त्रिलोकनाथ। दिया। समुद्र मंथन का था समय।
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા નવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવાના મળે. તો હવે આપણે એક નવા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી હર હર મહાદેવ.